เว้ย
Thailand all.
เฮ้ยเว้ยอะไรนะว่าอะไรนะไม่นะไม่ใช่
નમસ્તે, યસ, નમસ્તે. આ એ રીતના ચાલે. રામ રામ દૈરાને, કેમ છો બધા મજામાં? તો હાલો આજે છે ને આપણે અમે કલમ કઈ રીતના લગાડીએ એ જોઈએ આગળ, કઈ રીતના એમાં કેટલા દી રાખવાનું હોય, કેટલા દી પાછું એનું પ્રોસેસ હોય બધી, કેટલા દી પછી કાપવાની ને આ રીતના. તો જોવો આગળ વિડીયામાં કઈ રીતના લગાડીએ. ઓલી બાજુના રૂમમાં બધું ચાલુ હોય કે કઈ રીતના કટિંગ કરે, કઈ રીતના એમાં ક્લિપ ચોંટાડે, એ બધું જોઈએ. જોવો આગળ વીડિયો. જો આ છે ને ભાઈ, પેલી જે ત્રાહી ડાયર કાપવાની હોય ને એનું મશીન અહીં થાય આ રીતના હોય. અને આની અંદર આની અંદર આ બ્લેડ ચડે છે. આ બ્લેડ છે ને આની અંદર ચડાવવાની હોય. આ ચડે છે બ્લેડ. પછી આ ડાયર છે આ આ રીતના રાખવાની હોય ઘીસીને, જે આ રીતના આવે જાય. પછી અહીં દબાવો, પ્રેસ કરો એટલે કટિંગ થઈ જાય. જે આ રીતના કટિંગ થઈ જાય. તો આ બધું આ રીતના કટિંગ કરવાનું હોય અને આવી બધી પાછી એમાં ક્લિપ મારવાની હોય. આ ક્લિપ ડાયરમાં યા સીપિયા જેવી ક્લિપ મારવાની હોય. હું જો અટાણે આ સોપા આ પાવડર છે, એમાં પાવડરમાં બોરે આમાં સોંપવાનું. આ હાથ દી પછી આમાં પાડું થાય. હાથ દી પછી આમાં પાડું થઈ જાય. હાથ દી પછી પાછી આ આ ડાળ છે આથી આથી કાપે ને કલમ લાગે. આ હેઠ પાડું થઈ ગયા પછી. આ રીતના થઈ જાય. એમાં પાડું હાથ દી પછી થયું હોય.
ผูกก็นะอ้วน อ้วนผูกใหญ่แล้วนะ
જે કલમ લાગે ગયા.
เอาเนา ก็ธรรมดาแหละ
જે બધા લગાડે કલમ. અને આની પાછી છે ને, જે આ રૂમ છે ને, આમાં મૂકવાની. જે આ ઝાકર જેવું કાઢે, આ મશીન છે ઇલેક્ટ્રિક ઉપર આ લઈ પાણીનો ભેજ ચાલુ ને ચાલુ રહીએ. જ્યાં આમ સ્ટીકર લગાડે ને આ મૂકી દેવાની તારીખ, બધી તારીખ પ્રમાણે. જો આ ગોઠવાઈ ગયું બધી તારીખ પ્રમાણે ગોઠવેલું હોય. ને આ બધા મશીનો હોય ઝાકરના. આ રૂમમાં હાથ દી રીહે, હાથ દી પછી આમાં પાછી કલમ લાગે. જે આ મશીન ઝાકર, ઝાકરના જે પાણી ઉડાડે. આ છે અમારા બાલાભાઈ ચાય, બાલાભાઈ ચાય છે. You come YouTube. આ રીતના કટિંગ કરવાનું.
ว่าไทยคนเลยไทยกระตุนไหน
હમ આ રીતના ગ્રાફ્ટિંગ થાય, જે આ મૂકી જાય.
อ๋อมันก็ว่าไทยคน เขาไม่อยากเห็นหน้า
હમ આ રીતના હરખી ફિટ થાય, ફિટ કરીને ક્લિપ મારી દેવાની. બધા છે થાઈલેન્ડ,
เว้ย
Thailand all.
เฮ้ยเว้ยอะไรนะทักว่าอะไรนะ ไม่นะไม่ใช่ อะไรวะ નમસ્તે
નમસ્તે, યસ નમસ્તે. આ એ રીતના ચાલે. આ કટિંગ કરેલ છે. આમાં પાછું ઓલું કરે, સોટાડે આમાં.
เปลี่ยนหลอเปลี่ยนเบียร์วะ
મોટી પાડ થઈ ગઈ હોય ને, મોટી પાડી પછી આ રેડી થઈ ગઈ. હમ બ્લડ ઉડે.
એ પાછું આ રૂમમાં મૂકવાનું હોય. જ્યાં ગ્રાફ્ટિંગ થયેલ બધું આ રૂમમાં આવે. જે આ બધી કરેલ છે ગ્રાફ, કલમ લગાડેલ જે આ બધે બધી. જે આમાં ઝાકરને જે પાણી ચાલુ જ હોય. જે આ મશીનમાંથી તારીખ વાર બધું લખેલું જ હોય કે કેટલી તારીખે લગાડી, કેટલી તારીખે હે. જે આ લાગે ગઈ ને આમાં ઉપર કમરાય થવા માંડ્યા, દેખાય તમને? હજાર ઝાકર જેવું નહીં દેખાય.